નમસ્કાર દર્શક મિત્રો, નોબલ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે સમાચારમાં વાત કરીશું વડોદરા શહેરની. વડોદરા શહેરમાં ઓટો રિક્ષા ચાલકની ઈમાનદારી સામે આવી. માર્ગ પર પડેલ મોબાઈલ મૂળ માલિકને પરત કરતા ઓટો રિક્ષા ચાલક. વડોદરાના તંદલજા વિસ્તારમાં રહેતા ઓટો રિક્ષા ચાલક અઝીમુદ્દીન મલિક, જેઓ રિક્ષા લઈને જઈ રહ્યા હતા, એ દરમિયાન રસ્તા પર પડેલ મોબાઈલ મળતા તેઓએ ઓટો રિક્ષા યુનિયનના હોદ્દેદારો જણાવતા તેઓ મોબાઈલ જેપી પોલીસ સ્ટેશન ખાતે જઈ રહ્યા હતા. દરમિયાન મૂળ માલિકનો ફોન આવતા તેઓએ મૂળ માલિકને સ્થળ ઉપર જઈને મોબાઈલ સુપરત કર્યો. ઓટો રિક્ષા ચાલક દ્વારા ઈમાનદારીની મિસાલ પૂર્ણ કરી. વડોદરાથી રાજ તોહીનો રિપોર્ટ. ધન્યવાદ.
તો કેવું લાગે છે આ જે જે રીતે આ રિક્ષા ચાલક દ્વારા તમને મોબાઈલ પરત કરવામાં આવ્યો છે?
આ જે તે એ એ આપણે આમ માનવતા આમ ગમે તેવા પરિસ્થિતિમાં પણ છે જ.
શું કહેશો?
તેમનો મેં ખૂબ ખૂબ આભાર માનું.
શું નામ તમારું?
મારું નામ ચિરાગ છે.
અમારા પ્રગતિ ઓટો રિક્ષા યુનિયનના સભ્ય છે અજુમુદ્દીનભાઈ, એમને તાંદલજા રોડથી કંઈક કોઠિયાપુરા કે કઈ જગા પરથી એમને મોબાઈલ મળ્યો છે. અને પેલા અમે મને ફોન કર્યો હમણે કે આ ફોનનું શું કરું? તો મેં કહ્યું જેપી પોલીસ સ્ટેશન જમા કરાવી દે, તમે આવી જાઓ, મેં પત્રકાર બેઠો છું. તે જમા કરાવવા આવતા હતા, એ દરમિયાન એમના ઉપર કોઈ ફોન આવ્યો, ફોન માલિકનો. એમને કીધું કે ભાઈ મને મળ્યો છે, વાંધો નહીં, ક્યાં આપવું? તો એમણે એમના વાસના રોડ પર કોઈ ગેરેજ પર નોકરી કરે છે એવું કહ્યું, તો અમે ત્યાં એમને આપવા ગયા.
जा रहा था, मेरे को रास्ते में से मोबाइल मिला। मैंने सलीम भाई से कांटेक्ट करके, हमारे यूनियन लीडर को कांटेक्ट करके उनको पास गया। जेपी पुलिस स्टेशन देने जा रहा था, इतने में फ़ोन के मालिक का फ़ोन आ गया, तो मैंने उसको कांटेक्ट करके वापस दे दिया।
कहाँ से आप निकल रहे थे और मोबाइल आपको कहाँ से मिला?
मेरे को ये तांदलिया कोठियापुरा रोड से मिला मेरे को मोबाइल, और मैं जेपी पुलिस स्टेशन जा रहा था, सलीम भाई वहाँ पे खड़े थे, मैं उनको देने जा रहा था और उतने में मालिक का फ़ोन आ गया, तो मैंने वापस उनसे बात करके उनको मोबाइल बुला के ना दे दिया।
आपका नाम?
मेरा नाम अजीमुद्दीन है।